જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે દશામાના વ્રતનો આઠમો દિવસ અને એ વ્રત ઉજવવાના કારણે રાતે રસોડું રાખવામાં આવ્યું છે. તેમાં લાડવા બનાવવાના છે, પૂરી શાક અને દાળ ભાત.
ये फंस गया सी एम।
મહેશ કાકાનું આ ટ્રેક્ટર લઈને,
नहीं नहीं नहीं, नहीं साळुंखे।
વાસણો લઈને અમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આગળ મંડપ બાંધે છે અને ચાલુ વિડીયોમાં વાંદરો આવી ગયો, ધાબા ઉપર ચડી ગયો છે, જવાનું નામ જ નથી લેતો. પૂરી પૂરી ખાવા માટે આવી ગયો છે, તે કૂદકો મારીને છાપરા ઉપર પડ્યો. લાડવા બનાવવાના મુઠિયા તૈયાર થઈ ગયા છે અને આ છે રસોઈયા ડીએસપી ડાભાઈભાઈ સરદારભાઈ પરમાર. કલવા ચા બેચને આ ગયા છે અને આપા બીજી બાજુ મુઠિયા તરીને ભાગવા માંડે છે અને એ પા ચા વેચવાનું ચાલુ છે. મહેશ કાકા, જયંતિ કાકા, ગૌરવ, મનોજ અને જીગરને આ સાત જણાને મુઠિયા ભાગવાનું કામ સોંપવામાં આવ્યું છે.
ગજબ બેઇજ્જતી હૈ.
કઈ છે તે?
આ તો ગોવાલા તમારે લાડવો જોરદાર થાય છે.
પાટલી ના ભાઈ જાય.
ના લ્યા, લે બનાવે. ફેરો ફેરો હાથે હું બની આલું મસ્ત. એટલે એનું લેવલ કરી આલું મસ્ત. લેવલ વધારે ના થાય ને ઓછો ના થાય જો.
હવે તારે ગોળ ફેરવવાનો જ ને.
અલે ના થાય જો.
હવે લાડવા બાંધવાનું કામ પૂરું કરીને બીજું કામ સવારે.
અલે અને
હવે સવાર થઈ ગઈ છે અને પૂરી બનાવવાના લોટ બાંધવાનું કામ ચાલુ છે અને આપા શાકનો વઘાર મારવાનું કામ ચાલુ છે. જયંતિ કાકા વઘાર મારી રહ્યા છે અને મહેશ કાકા જોઈ રહ્યા છે અને રસોયા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને હવે પૂરી તરવા માટે તેલ ગરમ થઈ ગયું છે અને આપા દાળ પણ થઈ ગઈ છે અને ભાત કાઢવા માટે પણ પાણી ગરમ થઈ ગયું છે. દાળનો વઘાર ખૂબ સરસ મારે છે, તમે જોઈ શકો છો. હવે રસોઈ થઈ ગઈ છે और साइड में जयंती चाचा कुर्सी में बैठ गए हैं और दादा भी, और भैम दादा ने पुरानी बातों का पटारा खोल दिया है और बातों में व्यस्त थे। અને હવે જમવાનું સમાપ્ત થયું. બધાને જય માતાજી, જય દશામાં. અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।